હાય ગાઈસ, જય શ્રી કૃષ્ણ, રામ રામ બધાને, કેમ છો? મારું નામ છે Urvi અને હું રહું છું ઓસ્ટ્રેલિયામાં. તો ઘણા બધા મિત્રોની કમેન્ટ આવેલી હતી કે તમે ઓસ્ટ્રેલિયામાં રહો છો તો ઓસ્ટ્રેલિયાની કરન્સી બતાવો. તો આજે કરન્સી પણ બતાવી દઉં. પણ એમના પહેલાં જે ઘણા બધા મિત્રોની એવી પણ કોમેન્ટ હતી કે ઓસ્ટ્રેલિયામાં પગાર ધોરણ શું છે અત્યારે? તો અત્યારે પગાર ધોરણ છે એ મિનિમમ પચીસ ડોલર કલાકના આપે. પણ ઘણા બધા લોકો એવા છે કે જે પચીસ ડોલર કહીએ એટલે સાદ ડાયરેક્ટ ઇન્ડિયામાં ઇન્ડિયા ઇન્ડિયાના પૈસામાં કન્વર્ટ કરી નાખે, પણ એ અમેરિકન ડોલર સાથે કન્વર્ટ કરે. એટલે તમને એક ચોખવટ કરી દઉં કે જે ઓસ્ટ્રેલિયન ડોલર અને અમેરિકન ડોલર એ બંને ડિફરન્ટ છે. અત્યારે હાલના સમયમાં જે ઓસ્ટ્રેલિયન ડોલર છે એની પ્રાઇસ છે લગભગ સત્તાવનથી અઠ્ઠાવન રૂપિયા, અને જ્યારે અમેરિકન ડોલર છે એની પ્રાઇસ છે લગભગ અઠ્યાસી નેવ્યાસી રૂપિયા છે. બંનેની ડિફરન્ટ છે. એટલે અમેરિકન ડોલરની પ્રાઇસ ઓસ્ટ્રેલિયન ડોલર કરતાં વધારે છે. એટલે આ બંને અમુક લોકો મિક્સઅપ કરી નાખે. એટલે બધાને ઘણા બધા એવા હોય છે કે ખબર નથી હોતી, એટલે ખાલી એમ ખબર હોય કે ડોલર એટલે ડોલર હોય, પણ અમેરિકન ડોલર અને ઓસ્ટ્રેલિયન ડોલરની પ્રાઇસ અલગ અલગ છે. તો ચાલો આપણે જોઈએ કે અહીંયા ઓસ્ટ્રેલિયન ડોલર કેવા દેખાય છે. તો આ છે સોની નોટ. જેવી રીતે આપણે પહેલાં ઇન્ડિયામાં બે હજારની નોટ મોટામાં મોટી હતી, એ હવે બંધ થઈ ગઈ, પણ હવે પાંચસોની નોટ છે એ મોટી નોટ ગણાય. એમ આ હંડ્રેડ ડોલરની not છે, સોની નોટ, એ મોટી ગણાય. એના પછી આવે છે આ પચાસની નોટ છે, એ પણ અહીંયા આપણે જેવી રીતે ઇન્ડિયામાં કેવી રીતે બધા કલર અલગ અલગ હોય એ રીતે છે. પછી આવે છે આ વીસની નોટ છે. પછી આ છે દસની નોટ અને આ છે પાંચની નોટ. એટલે અહીંયા આ પાંચ નોટ આવે છે. જેવી રીતે આપણે બસોની નોટ આવે, પાંચસોની નોટ આવે, એ અહીંયા નથી આવતી. બસ આ પાંચ નોટ આવે છે. આની સિવાયના જે સિક્કા છે, કોઈન છે, એ આવે છે. તો એ પણ બતાવી દઉં તમને. તો અહીંયા જે છે આ છે બે ડોલર અને આ છે એક ડોલર. એટલે જે બે ડોલર છે એ એક ડોલર કરતાં નાનો છે, અને આ એક ડોલર છે, આ બે ડોલર છે. અને આ છે એને ગોલ્ડ કોઈન પણ કહેવાય, કેમ કે એકદમ આ ગોલ્ડ ગોલ્ડ કલરના છે એટલે. પછી આના સિવાય આપણે જેવી રીતે આપણે ઇન્ડિયામાં આવતા કે પચાસ પૈસા, પછી રૂપિયો, અને એની પહેલાં જે પાંચ પાંચ્યું, દસ્યું એવા આવતા, તો અમારે આ ઓસ્ટ્રેલિયામાં હજુ પણ ચાલે છે. જેવી રીતે આ છે એ પાંચ્યું એટલે પાંચ સેન્ટ છે. એ જે ડોલરની અંદરના હોય, આપણે પાંચ્યું દસ્યું કહેતા, પચાસ આના કહેતા, એવી રીતે અહીંયા સેન્ટ કહે. તો આ છે પાંચ સેન્ટ. એટલે અત્યારે લગભગ પચાસ રૂપિયા ભાવ ચાલતો હોય ધારો કે, તો આ અઢી રૂપિયા ગણાય ત્યાં ઇન્ડિયાના. એટલે આ પાંચ્યું છે. પછી આ છે દસ્યું, અને આ છે વીસ સેન્ટ, એટલે આ પાંચ્યું ને દસ્યું નથી પણ પાંચ સેન્ટ છે. આ દસ સેન્ટ છે, પછી આ વીસ સેન્ટ છે અને આ પચાસ સેન્ટ છે. જેવી રીતે આપણે આવો બેનો સિક્કો આવતો પહેલાં, તમને આઈડિયા હોય તો. એટલે અહીંયાની કરન્સી આ છે. હવે આની ખાસિયત, બીજી ખાસિયત શું છે? તો આ નોટ તમે, આપણે ઇન્ડિયામાં એવું હોય છે કે ક્યારેક ખિસ્સામાં ભૂલાઈ ગઈ હોય ને કપડાં ધોવાઈ જાય તો આપણને જીવ વહી જતો હોય છે કે આપણા પૈસા શું થશે, ફાટી જશે કે એવું. તો આને તમે પૈસાને વાંકા તો ના વળાય, પણ તમને આ એક બતાવું છું. આ રીતે તમે ગમે એટલા આમ તમે કરો તો પણ આને સીધા કરો તો સીધા થઈ જાય છે. અને બીજી ખાસિયત એ છે કે આ પ્લાસ્ટિકથી બનેલી છે, એટલે ફાડો તો પણ ફાટે નહીં. બીજું એ કે પલળી જાય વરસાદમાં કે ગમે એમાં તો પણ આ તમારી નોટ એવી ને એવી જ રહી. એટલે અહીંયાની આ જે ડોલરની ખાસિયત છે એ આ છે. અને સારું, ચલો, વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. મિત્રોને પહોંચાડવાનું ના ભૂલતા અને આવા ને આવા નવા વીડિયો જોવા માટે ફોલો કરી દેજો. બાય, જય શ્રી કૃષ્ણ.